Akashvani સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઈઝુ આજથી પાંચ દિવસની ભારતની મુલાકાતે. મુંબઇના ચેમ્બરમાં વહેલી સવારે એક મકાનમાં આગ લાગતા એક જ પરિવારના સાતના મોત. લેબેનોન પર ઇઝરાયેલે કરેલા હુમલામાં વીસથી વધુના મોત. ઇઝરાયેલ અને ગાઝા વચ્ચેના યુદ્ધને એક વર્ષ પૂર્ણ થતાં અનેક દેશોમાં રેલીઓ યોજાઈ. ભારતીય વાયુસેના દ્વારા ચેન્નઈના મરીના બીચ ખાતે એર શોમાં દિલધડક કરતબો રજૂ થયા. આજે ગ્વાલિયરમાં ભારત બાંગ્લાદેશ સામેની પ્રથમ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. સમાચાર વિગતવાર. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઈઝુ આજે પાંચ દિવસની ભારતની મુલાકાતે નવી દિલ્હી પહોંચી રહ્યા છે. તેઓ પરસ્પર હિતના દ્વિપક્ષીય, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળશે. શ્રી મુઈઝુ બેંગલુરુ અને મુંબઈમાં વેપારને લગતા કાર્યક્રમમાં પણ ભાગ લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પાડોશી પહેલો નીતિ માટે માલદીવ હિન્દ મહાસાગરમાં મહત્વનો દેશ છે. સાગર કાર્યક્રમ હિન્દ મહાસાગર ક્ષેત્રની સુરક્ષા અને સમૃદ્ધિ માટે રચાયેલ છે. વિદેશ મંત્રી તાજેતરમાં માલદીવની મુલાકાતે ગયા હતા. શ્રી મુઇઝુની ભારત મુલાકાતથી બંને દેશો વચ્ચેના સહકારને વેગ મળે તેવી શક્યતા છે. શ્રી મુઇઝુ આ વર્ષે જૂનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં પણ હાજર હતા. મુંબઈના ચેમ્બુરમાં આજે એક ઘરમાં આગ લાગવાથી એક જ પરિવારના સાત લોકોના મોત થયા હતા. સિદ્ધાર્થનગરમાં વહેલી સવારે ઘરમાં આગને કારણે ત્રણ નાના બાળકો અને બે પુરુષો અને બે મહિલાઓના મોત થયા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. પોલીસના જણાવ્યા અનુસાર આજે સવારે લગભગ સાડા ચાર વાગે ચેમ્બુરના સિદ્ધાર્થનગર સ્થિત એક મકાનમાં આગ લાગી હતી. આગના સમયે ઘરના તમામ સભ્યો ગાઢ ઊંઘમાં હતા, પરંતુ ઘરમાં આગ લાગતાની સાથે જ તમામ સભ્યોએ પોતાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગની જ્વાળામાંથી બહાર આવી શક્યા ન હતા. પોલીસ મૃતકની ઓળખ કરવાનો પણ પ્રયાસ કરી રહી છે. પશ્ચિમ બંગાળમાં આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ પર દુષ્કર્મ અને હત્યાના સંદર્ભમાં છ જુનિયર ડોક્ટરોએ અનિશ્ચિત સમયની ભૂખ હડતાલ શરૂ કરી છે. આ ડોક્ટરોએ કહ્યું છે કે તેઓ દર્દીઓની સારવાર ચાલુ રાખશે અને સાથે સાથે અનિશ્ચિત સમયની ભૂખ હડતાલ પર પણ જશે. તબીબોનો આક્ષેપ છે કે રાજ્ય સરકાર તેમની દસ મુદ્દાની માંગણીઓ પર કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહી છે. આ દરમિયાન રાજ્યના ચોવીસ પરગણા જિલ્લાના જયનગરમાં બેરકપોર અદાલતે ચોથા ધોરણની વિદ્યાર્થીની પર દુષ્કર્મ અને હત્યાના કેસમાં આરોપી મુસ્તાકીન સરદારની પોલીસ કસ્ટડીમાં સાત દિવસનો વધારો કર્યો છે.
હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ગઈકાલે સરેરાશ સડસઠ ટકા મતદાન થયું હતું. રાજ્ય વિધાનસભાની તમામ નેવું બેઠકો માટે એક જ તબક્કામાં યોજાયેલ મતદાન મોટાભાગે શાંતિપૂર્ણ રહ્યું હતું. સો વર્ષથી ઉપરના ઘણા લોકોએ પણ ઉત્સાહભેર મતદાનમાં ભાગ લીધો હતો. આ ચૂંટણીમાં પ્રથમ વખત વિકલાંગ વ્યક્તિઓ અને પંચ્યાસી વર્ષથી વધુ વયના નાગરિકોને ઘરે બેઠા મતદાન કરવાની સુવિધા આપવામાં આવી હતી. લેબનોનમાં ગઈકાલે ઇઝરાયેલના હુમલામાં વીસથી વધુ લોકો માર્યા ગયા હતા. ઇઝરાયેલે હુમલાઓ વધારીને પ્રથમ વખત ઉત્તરી લેબનોનમાં પેલેસ્ટીનિયન શરણાર્થી શિબિર પર બોમ્બમારો કર્યો, જેમાં હિઝબોલ્લાહ અને હમાસ લડવૈયાઓ બંનેને નિશાન બનાવ્યા. પેલેસ્ટીનિયન શરણાર્થીઓ સહિત હજારો લોકો આ ક્ષેત્રમાં વધતા સંઘર્ષ વચ્ચે લેબનોન છોડીને ભાગી રહ્યા છે. આ દરમિયાન ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોને ગઈકાલે ગાઝામાં ઉપયોગ માટે ઇઝરાયેલને શસ્ત્રોનો પુરવઠો અટકાવવાની હાકલ કરી હતી. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ તરફથી આકરી પ્રતિક્રિયા આપવામાં આવી હતી. મેક્રોને લેબનોનમાં ગ્રાઉન્ડ ઓપરેશનમાં સૈનિકો મોકલવાના નેતન્યાહુના નિર્ણયની પણ ટીકા કરી હતી. આ દરમિયાન ગાઝામાં યુદ્ધને એક વર્ષ થતાં વિશ્વના અનેક દેશોમાં રેલીઓ યોજાઈ હતી. ભારતીય વાયુસેનાની બાણુંમી વર્ષગાંઠની ઉજવણી ચેન્નઈ ખાતે બોતેર ફાઇટર જેટ અને હેલિકોપ્ટરના ભવ્ય પ્રદર્શન સાથે શરૂ થઈ. એકવીસ વર્ષ પછી એકવીસ વર્ષ પછી આયોજિત આ શોએ લાખો દર્શકોને આકર્ષિત કર્યા. ભારતીય વાયુસેનાના લડવૈયા Chetak, Rafale, Dakota, Harvard, M I G, Jaguar, Pandian, Sarang, Suryakiran, Nilgiri, Kartikeya, Dhanush નામની રચનાઓ સાથે પોતાની શક્તિનું પ્રદર્શન કરી રહ્યા છે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, નાયબ મુખ્યમંત્રી ઉદયનિધિ સ્ટાલિન સહિત સંરક્ષણ દળોના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. નવલા નોરતાનો આજે ચોથો દિવસ છે. આજે માતાજીના કુષ્માંડા સ્વરૂપની પૂજા થાય છે. મા કુષ્માંડાના મધુર હાસ્યથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. માના સ્વરૂપને આઠ ભુજાઓ છે. તેમના હાથમાં કમંડળ, ધનુષ્યબાણ, કમળનું ફૂલ, અમૃત કળશ, ચક્ર, ગદા છે. આ સિદ્ધિ પ્રદાન કરનાર માતા છે. તેમનું વાહન સિંહ છે. માની આરાધનાથી આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. આજના ચોથા નવરાત્રિના દિવસે પ્રધાનમંત્રી narendra modi એ કુષ્માંડા માતાજીની પૂજા અર્ચના કરી. પ્રધાનમંત્રીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર પોસ્ટ કર્યું કે નવરાત્રિના ચોથા દિવસે દેવી કુષ્માંડાના ચરણમાં વંદન. માતાજીની કૃપાથી સૌ કોઈનું જીવન આયુષ્યમાન બને તેવી જ પ્રાર્થના છે.
ભારત આજે ગ્વાલિયરમાં ત્રણ મેચની શ્રેણીની પ્રથમ ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટ મેચમાં બાંગ્લાદેશ સામે ટકરાશે. આ મેચ સાંજે સાત વાગે શરૂ થશે. સુકાની સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા ટીમમાં બે ટોચના ખેલાડીઓ છે. આ દરમિયાન શુભમન ગિલ, ઋષભ પંત, યશસ્વી જયસ્વાલ, મોહમ્મદ સિરાજ અને અક્ષર પટેલને આરામ આપવામાં આવ્યો છે. ભારતીય ટીમ પહેલી મેચમાં જ જીતના વિશ્વાસ સાથે ઉતરશે, જો કે બાંગ્લાદેશની ટીમ પણ ભારતને ટક્કર આપશે. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. આ મેચ દુબઈમાં બપોરે સાડા ત્રણ કલાકે શરૂ થશે. શુક્રવારે ભારતીય ટીમ તેની પ્રથમ મેચ ન્યૂઝીલેન્ડ સામે હારી ગઈ હતી. આ દરમિયાન પાકિસ્તાને તેની પ્રથમ મેચમાં શ્રીલંકાને હરાવ્યું છે. આકાશવાણી પરથી મેચનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. અન્ય મેચમાં વેસ્ટ ઇન્ડિઝ સાંજે સાડા સાત વાગે સ્કોટલેન્ડ સામે ટકરાશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ઉત્તર પૂર્વીય અને દક્ષિણ દ્વીપકલ્પના ભાગોમાં હળવા વરસાદની સંભાવના છે. હાલ ઉત્તર પશ્ચિમ, મધ્ય અને પશ્ચિમ વિસ્તારોમાં વરસાદની કોઈ શક્યતા નથી. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, રાયલસીમા, તટીય અને કર્ણાટકના દક્ષિણ આંતરિક ભાગોમાં આગામી બે ત્રણ દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. આજે પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મરાઠવાડા, તમિલનાડુ અને પુડુચેરીમાં કેટલાક સ્થળોએ આંધી અને વીજળી પડવાની સંભાવના છે. સૈન્ય અને એસડીઆરએફે દહેરાદૂનના ચોખંબા શિખર પર ફસાયેલા વિદેશી પર્વતારોહકોને બચાવ્યા છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના ચોખંબા તીન પર્વતની છ હજાર પંદર મીટરની ઊંચાઈએ ફસાયેલા વિદેશી પર્વતારોહકોને આખરે રવિવારે રેસ્ક્યુ ટીમે શોધી કાઢ્યા હતા અને સેનાએ તેમને હેલિકોપ્ટર દ્વારા સુરક્ષિત રીતે જોશીમઠ પહોંચાડ્યા હતા. બે પર્વતારોહકો અગિયાર સપ્ટેમ્બરથી અઢાર ઓક્ટોબર સુધી ચોખંબા તીન પર્વત પર પર્વતારોહણ કરવા જઈ રહ્યા હતા, પરંતુ કેટલીક મુશ્કેલીઓને કારણે રસ્તામાં જ અટવાયા હતા. અમેરિકાના વિદેશી મહિલા પર્વતારોહક મિશેલ થેરેસા અને બ્રિટનના થૈજેન મેનર્સ રસોઈયા અને કુલી સાથે ચમોલી જિલ્લાના ચોખંબા તીન પર્વતની સાત હજાર નવસો ચુમ્મોતેર મીટરની ઊંચાઈએ ઇન્ડિયન માઉન્ટેનિયરિંગ ફાઉન્ડેશનના પર્વતારોહણ માટે ગયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે ડાબેરી ઉગ્રવાદથી પ્રભાવિત રાજ્યોમાં સુરક્ષા અને વિકાસની સમીક્ષા કરવા માટે એક બેઠકની અધ્યક્ષતા કરશે. નવી દિલ્હીમાં યોજાનારી આ બેઠકમાં ગૃહ મંત્રાલય અને સુરક્ષા એજન્સીઓના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજરી આપશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઈઝુ આજથી પાંચ દિવસની ભારતની મુલાકાતે. મુંબઇના ચેમ્બરમાં વહેલી સવારે એક મકાનમાં આગ લાગતા એક જ પરિવારના સાતના મોત. લેબેનોન પર ઇઝરાયેલે કરેલા હુમલામાં વીસથી વધુના મોત. ઇઝરાયેલ અને ગાઝા વચ્ચેના યુદ્ધને એક વર્ષ પૂર્ણ થતાં અનેક દેશોમાં રેલીઓ યોજાઈ. ભારતીય વાયુસેના દ્વારા ચેન્નઈના મરીના બીચ ખાતે એર શોમાં દિલધડક કરતબો રજૂ થયા. અને આજે ગ્વાલિયરમાં ભારત બાંગ્લાદેશ સામેની પ્રથમ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટ વિશ્વકપમાં આજે ભારતનો મુકાબલો પાકિસ્તાન સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.